નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 1/1/2026. દરેક ખેડૂત મિત્રોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું. તો ખેડૂત મિત્રો, આજે અમે જે અમારે પેપ્સિકો વેરાયટીનું વાવેતર કરેલું છે એમાં બીજો સ્પ્રે કરવા જે કરી રહ્યા છીએ. તો ગ્રોથ તમે જોઈ શકો છો અને જર્મિનેશન પણ દરેક જગ્યાએ એક જ સરખું છે. તો આ અમારા આખા પ્લોટનું વાવેતર છે, જેમાં જે 7 એકરમાં વાવેતર કરેલું છે અને કુલ 160 બેગનું વાવેતર કરેલું છે, જેમાં 130 બેગ પેપ્સિકો વેરાયટીની છે અને 30 બેગ colmbo કે જે ટેબલ વેરાયટી તરીકે આવે છે એનું વાવેતર કરેલું છે. તો આમાં આજે અમે બીજો સ્પ્રે કરી રહ્યા છીએ, જેમાં હું તમને બતાવું કે કઈ કઈ દવાનો ઉપયોગ કરી રહ્યા છીએ અમે. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ફંગીસાઇડની વાત કરીએ તો સાયમોક્સિલ 8% પ્લસ મેન્કોજેબ 64%નો કે જે સિસ્ટમેટિક ફંગીસાઇડમાં આવે છે એનો ઉપયોગ કર્યો છે. અને ઇન્સેક્ટિસાઇડની વાત કરીએ તો થાયોમેથોક્ઝાઇમ 25% WG અને એના સિવાય કાળી ટપકી ન પડે એ માટે એડવાન્સમાં અમે સ્ટ્રેપ્ટોસાયક્લિન કે જે 6 ગ્રામની પડી આવે છે એ એકરે 4 પડી અમે આપીએ છીએ. અને સાથે સાથે 45 દિવસ થયા છે માટે જર્મિનેશન માટે જે સ્પ્રે અને ખાતર આપવાનું હતું તે અપાઈ ગયું છે. તો બીજા સ્પ્રેમાં અમે એડવાન્સમાં સાઇઝ બનાવવા માટે લિક્વિડ પોટાશનો ઉપયોગ કરીએ છીએ, જે એકરે 500 એમએલનો ઉપયોગ કરીએ છીએ. તો આ રીતે બીજા સ્પ્રેમાં સિસ્ટમેટિક ઇન્સેક્ટિસાઇડ, લિક્વિડ પોટાશ અને ટપકી માટે સ્ટ્રેપ્ટોસાયક્લિન, તો 3-4 દવાઓનો ભેગો અમે બીજા સ્પ્રેમાં ઉપયોગમાં લઈએ છીએ, જેથી કોઈ નવો વાયરસ અથવા ફંગીસાઇડની ઇફેક્ટ ન થાય એ માટે એડવાન્સમાં સ્પ્રે કરીએ છીએ. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ગ્રોથ કેટલો છે બટાકાનો અને જર્મિનેશન કેવું છે. તો તમે પણ ખેડૂત મિત્રો, અત્યારે વાતાવરણ બદલાયું છે, ઠંડી વધારે પડે છે, માટે તમારા પાકને નુકસાન ન થાય એ માટે એડવાન્સમાં સ્પ્રે કરજો. અને કોઈ પણ બટાકાને લગતી માહિતી જોઈતી હોય તો કમેન્ટમાં બતાવજો. અને જે પણ ખેડૂત મિત્રો નવા હોય અમારી ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો, શેર કરજો. જય જવાન, જય કિસાન.